સુરતના અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે બે વર્ષીય નિર્દોષ બાળકનો જીવ ગયો હતો પાંચ ફેબ્રુઆરીએ વરિયાવ છાપરાપાટા રોડ ટી પોઈન્ટ નજીક ભરાતી બુધવારી બજારમાં તૂટેલા ગટરના ઢાંકણામાં પડી જતા બે વર્ષીય કેદાર વેગડનું દુઃખદ અવસાન થયું હતું આ પ્રકરણમાં અમરોલી પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં પણ આવ્યો હતો આ સાથે જ એક સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના નામ આપી અને આ બંને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા ત્યારે છેલ્લા બે મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે જેથી મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે અને જણાવી રહ્યા છે કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ અને ઢાંકણામાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે તો શું કીધું પોલીસ દ્વારા અત્યારે તમે કેટલા દિવસથી આવી રહ્યા છો અને શું પ્રોબ્લેમ આવે છે અમે બે મહિનાથી અઢી મહિનાથી તો કમસે કમ ધક્કા ખાઈએ જ છીએ જાનનો પડી ગયો છે ત્યાંનો એ બધું ઉચક જવાબ આપવામાં આવે છે બધા અરખા કાંઈ જવાબ દેતા નથી ને કહે છે કે બે ટીમો મોકલી છે એને શોધખોળ કરીએ છીએ અને હું તો એમ કહું આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જાવું જોઈએ એનાથી વધારે આનાથી કાઈ થાય એમ નથી એ વસ્તુ કરાય બેસ્ટ છે બે મહિનાથી વધુનો સમય થઈ ગયો જો શું ન્યાયની આશા રાખો છો ન્યાયની આશા એ જ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય જે અમને કલમ મૂકી છે એને એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ બીજું અમારે બીજી કોઈ માંગ નથી અમે કરી નથી કે અમને એટલા પૈસા આપો અમને આમ આપો કે ઓલું આપો કે એમ બસ અનશન જ કરવાનું છે બીજું કઈ કરવાનું નથી હું તો એમ કહું કે આ લોકોને ઢાકણીમાં માં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું કામ અમરેલી પોલીસ નું છે